રાધનપુરની ભરાઈ રહેતા અવરજવરમાં લોકોને મુશ્કેલી લોકો જાહેર રોડ રસ્તા ઉપર ઉતરી પાલિકા હાય હાય અને ધારાસભ્ય હાય હાય નારા લગાવી ચક્કાજામ કરી પાલિકા તંત્ર સહિત સ્થાનિક ધારાસભ્ય લવિંગજીનો વિરોધ દર્શાવ્યો રાધનપુર શહેરી વિસ્તારમાં આવેલ સોનલનગર સોસાયટીમાં વર્ષોથી માર્ગ પર ઢીચણ સમા પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે જે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનું નિવારણ ન આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે તો લોકો રસ્તા ઉપર ઉતરી જામ કરી ધારાસભ્ય સહિત પાલિકા તંત્રનો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા નજરે ચડ્યા છે શહેરના વોર્ડ નંબર સાત માં આવેલ સોનલગર સોસાયટીમાં ઘણા સમયથી માર્ગ બિસ્માર છે ગટરનું ગંદુ પાણી ઉભરાવાની સમસ્યા છે જેને લઈને માર્ગ પર ગટરનું ગંદુ પાણી ફરી વળતા માર્ગ પર સ્થાનિકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે રસ્તા ઉપર ઢીચડસમાં પાણી ભરાઈ રહેતા ત્યાંથી પસાર થતા વિદ્યાર્થીઓ વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો માટે આ રસ્તો માથાના દુખાવા સમાન બન્યો છે તો આ વિસ્તારમાં સ્કૂલો આવેલ હોય વિદ્યાર્થીઓ ગટરના ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરના નિવાસસ્થાન વિસ્તારમાં જ ગંદકીનું સામ્રાજ્ય તો ઠેર ઠેર ગંદકી અને દુર્ગંધ રહિત ગટરનું પાણી રસ્તા પર રેલાઈ રહ્યું છે ત્યારે પોતાના નિવાસસ્થાને જ ગંદકી અને ખુલ્લી ગટરોથી લઈને રોડ રસ્તા ઉપર ઉતરી આવતા ગંદા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં ધારાસભ્ય સાર્થક નીવડ્યા નથી જેને લઈને લોકોમાં ધારાસભ્ય સહિત પાલિકા તંત્ર પર ભારે રોષ ફેલાયો છે પાલિકા અને નાયબ કલેક્ટરની અનેકવાર સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિવારણ ન આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે તાજેતરમાં જ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે જેથી પાલિકા દ્વારા ગટરના ગંદા પાણીનો નિકાલ કરાય અને વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાનું નિવારણ લાવી ઉભરાતી ગટરોનું સમારકામ કરવા તેમજ દવા છંટકાવ કરવા લોકો માંગ કરી રહ્યા છે રિપોર્ટ બાય વિનોદ ઠાકર પાટણ હારીજ રાધનપુર અહીંયા ધારા સભ્ય શ્રીનો નિવાસ છે અહીંયા ચારથી પાંચ સ્કૂલો આવેલી છે નાના નાના ભૂખાઓ આંગણવાડી કેન્દ્રમાં જતા ઘણા પણ એવા બનાવો બન્યા છે આજે મારી શાળા દસ બનાવ બન્યો છે એ બાળાને જાતે કાઢ્યું કાઢી શકે પાંચ મિનિટ લેટ કાઢીએ તો બાળા એક હજાર ટકા એનો જીવ ગુમાવો તો આ બાબતે ધારા સભ્ય અહીંથી વોકિંગ કરવા જરૂર જીતવા છે એમને આ વસ્તુ દેખાતી નથી માત્ર ને માત્ર નગરપાલિકા ને કઈ દેખાતું નથી આના મામદારશ્રી ને કઈ દેખાતું નથી આની પ્રજા ને હેરાન થવું પડે છે આ બાબતે અમે આજે અહીંના ના રહીશો એ અને મહિલાઓ બંને સાથે મળી અને રસ્તા રોકવું આંદોલન કર્યું છે જ્યાં સુધી અમારી વાતનો નિકાલ લઈ ત્યાં સુધી રસ્તાને જોકેજ અમે રાખશું અને જો આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો અમે આ અગાઉના સમયમાં ઉગ્ર આંદોલનની ચિમકીઓ આપી અને પ્રોગ્રામો આપી અને અગાઉ ઉગ્ર આંદોલન પણ કરશું દવે અલ્પેશ કુમાર રાજન

માર્ગે આંદોલન એટલા માટે છે કે જો આ રસ્તાઓના ખુલ્લા ટાંકડાઓ બંધ કરવામાં નહીં આવે કટરના તો આનાથી ઉપગ્રમો ઉગ્ર પણ અમે કરીશું અત્યારે બધી મહિલાઓ બહાર ઉતરી છે ન્યાય માટે મારું નામ જયાબેન સોની પાટણ જિલ્લા મહિલા પ્રમુખ